તો ગંભીરા નામમાં જ ગંભીરતા છે, જેવું નામ તેનું અંતિમ પરિણામ. બ્રિજ તૂટ્યો, 20 જિંદગી ડૂબી ગઈ, 19 લોકોના મૃતદેહ મળી આવ્યા છે, તો એક વ્યક્તિની શોધખોળ ચાલી રહી છે. બીજી તરફ ગાંધીનગરમાં બેઠકો પર બેઠકો ચાલી રહી છે. તંત્ર હવે તપાસના ઢોંગ કરી રહ્યું છે, પરંતુ જેનું જે લૂંટાવાનું હતું તે તો તંત્રના પાપે લૂંટાઈ ગયું. કોઈએ દીકરો, કોઈએ પતિ, કોઈએ માતા પિતા તો કોઈએ જિંદગીભરનો આધાર ગુમાવી દીધો. આ દુર્ઘટનામાં એક જ પરિવારના ત્રણ ત્રણ લોકોના પણ મોત થયા છે. ત્યારે ગંભીરાએ કેવી રીતે પરિવારોને ઉજાડ્યા અને હજુ સ્થળ પર કેવી હાલત છે, આવો જોઈએ.
વસ્તુ છે, અમારા લોક માટે તમે ચૂંટાઈને આવો છો તો તમારે અમે જયારે તમને ટાઈમ આપી શકીએ છીએ તો તમે અમને ટાઈમ.
આખા દિવસનો ટાઈમ કાઢીને અમે દઈએ છીએ.
અમે 24 કલાક ઉપરથી અમે અહીંયા છીએ. કોણ લે છે? આ તૂટી ગયું એની જવાબદારી કોણ લે છે?
મારો છોકરો અધિકારીઓ એ કારણે પછી કાર્યવાહી ના કરી એટલે મારો છોકરો જતો રહ્યો. બ્રિજ તૂટી પડ્યો એટલે મારો છોકરો જતો રહ્યો. મારો કોઈ આધાર નહીં રહ્યો.
કોણ કોને છાનું રાખે, કોણ કોને સમજાવે, કોણ કોના ગુસ્સાને શાંત કરે? દુઃખ છે, પણ સાથે સાથે ગુસ્સો પણ છે, કારણ કે તંત્રના પાપે, કલેક્ટર અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓના પાપે આજે 20 જિંદગી ગંભીરા સાથે મહીમાં સમાઈ ગઈ. હજુ પણ મહી નદીમાં રેસ્ક્યુ ઓપરેશન સતત ચાલી રહ્યું છે. 18 લોકોના મૃતદેહ બહાર કાઢી લેવાયા છે, જ્યારે 2 લોકોના મૃતદેહ શોધવામાં આવી રહ્યા છે. બીજી તરફ મૃતકોના પરિવારમાં માતમનો માહોલ છવાયો છે. આ ત્રણ તસવીર જુઓ. એક પિતા અને તેના 2 સંતાનો છે. નાના દીકરા નૈતિકને તેડીને ઉભેલા વ્યક્તિ રમેશ પઢિયાર છે અને બાજુમાં તેમની દીકરી વૈદિકા. આ ત્રણેયના બ્રિજ દુર્ઘટનામાં મોત થયા અને તેમનો પરિવાર પડી ભાંગ્યો. પરિવારમાં માતમ છવાયો છે, કારણ કે 4 દીકરીઓ પછી ઘરે દીકરાનો જન્મ થતા માતા પિતા બંને નાના છોકરાને લઈને માનતા પૂરી કરવા ગયા હતા, પરંતુ કુદરતને જાણે મંજૂર ન હતું અને બ્રિજ દુર્ઘટનામાં 3 લોકોને કાળ ભેટ્યો. હવે 3 દીકરીઓ અને માતા તેમજ વૃદ્ધ દાદી ઘરમાં બચી ગયા છે. જેણે પોતાનું સર્વસ્વ ગુમાવ્યું તેની વેદના સાંભળો.
અમે અહીંયાથી 7 વાગે ઘરે નીકળ્યા હતા. અહીંનો 10-15 મિનિટનો રસ્તો થાય સાહેબ. 7 વાગ્યાની આવી ઘટના બની. મેં મદદ માટે બહુ ચિલ્લાઈ, બહુ ચિલ્લાઈ, કોઈ મદદ ના કરી. મારો છોકરો પાણી પી ગયો સાહેબ.
તમારા પરિવારના કેટલા સદસ્ય હતા?
હું હતી, મારા સ્નેહાન પપ્પા હતા, મારો છોકરો હતો, મારી છોકરી હતી, 4 જણા થયા. બે સંબંધી હતા અને બીજા સંબંધી એ ડ્રાઈવર, અમારી ખુદની કાર હતી.
બ્રિજ કેવી રીતે તૂટ્યો એવું કઈ તમને ખ્યાલ છે ખરો?
બાપા, અમે ગયા તરત જ અમારી ગાડી બેહી પડી પાણીમાં. ઓ બાપા, પાણી તો બહુ જ હતું સાહેબ. કાલે પૂનમ તે સાહેબ, નદીમાં બહુ જ પૂર હતું. 7 વાગ્યાની પોલીસે સારવાર ના કરી, કોઈ સારવાર કરી ના.
ઘરમાં કમાનાર જતો રહ્યો, તેની સાથે સાથે વંશ પણ ખતમ થઈ ગયો. હવે મારી દીકરીઓનું શું? આ સવાલનો જવાબ છે સરકાર પાસે? તંત્ર આપશે આ પરિવારને આ સવાલનો જવાબ? બધા થોડા દિવસ વાતો કરશે, પછી બધું હતું એમ જ ચાલશે. હજુ પણ મહીમાં 2 લોકો ગુમ છે, જેની શોધખોળ ચાલી રહી છે. બીજી તરફ હવે કાર્યવાહીના ઢોંગ શરૂ થઈ ગયા છે, જેમાં માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર, 2 નાયબ કાર્યપાલક ઇજનેર તેમજ એક મદદનીશ ઇજનેરને ફરજ પરથી મોકૂફ કર્યા છે. આ પગલા નિષ્ણાંતોની ટીમે આજે સવારે સ્થળ મુલાકાત લીધા પછી સરકારને રિપોર્ટ સોંપ્યો અને આ રિપોર્ટના અવલોકનના આધારે લેવામાં આવ્યા છે. પરંતુ સવાલ એ થાય છે કે નાની માછલીઓને સસ્પેન્ડ કરવાથી ન્યાય મળી જશે? 20 લોકોના જીવ ગયા તેની જવાબદારી કોણ લેશે? જે લોકોએ આધાર ગુમાવ્યો તેના પરિવારની જવાબદારી કોણ લેશે? દુર્ઘટના ઘટે પછી જ કેમ જાગે છે સરકાર? દુર્ઘટના ઘટી પછી જ કેમ સરકારને હવે જર્જરિત બ્રિજો દેખાયા? સવાલો તો અનેક છે, પરંતુ જવાબ આપનાર કોઈ નથી. સરકારથી લઈને મોટા અધિકારીઓ બધાએ મૌન સેવી લીધું છે અને હવે આ બ્રિજનો કેસ પણ કચેરીઓમાં ફર્યા કરશે. તેવામાં 20 લોકોના પરિવારને ન્યાય ક્યારે મળશે તે પણ એક સવાલ છે. સંવાદદાતા પ્રજેશ શાહ સાથે ઘનશ્યામ પટેલનો રિપોર્ટ, VTV news, Vadodara.